ભાવનગરમાં શહેર ફરતી સડક ઉપર ટુ વ્હીલર ચાલકને રિક્ષા ચાલકે અડફેટે લઈને ફરાર થઈ જતા ટુ વ્હીલર ચાલકને ગંભીર ઈજા થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર શહેરના સુભાષનગર શહેર ફરતી સડક ઉપર પ્રવીણભાઈ ભૂપતભાઈ વાળા નામના વ્યક્તિ પોતાનું ટુ વ્હીલ લઈને જતા હોય ત્યારે અતુલ લોડિંગ રિક્ષા ચાલકે બેફિકરાઈથી રિક્ષા ચલાવી અકસ્માત સર્જીને ફરાર થઈ જતા ટુ વ્હીલ ચાલક પ્રવીણભાઈને ઈજા થતા સરટી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યા હોવાનું સૂત્રોએ જણાવ્યું છે.
પ્રવીણભાઈ પ્રવીણભાઈ ભૂપતભાઈ સુભાષનગરથી ચાની હોટલે ઘેરે જતો હતો ને કલ્પનાના બેનના ઘર આગળ મને ત્રણ વ્હીલર ટેમ્પો હતો, એ મને ઉડાડીને વયો ગયો.
તમારી પાસે બાઇક હતી?
હું સાઈડમાં હતો અને એ રોંગ સાઈડમાં હતો. વાહન બે સાઈડ ઉપર જ ચાલતું હતું એટલે એ મને ઉડાડીને ભાગી ગયો, ઊભો ન રહ્યો મને. હું ઘેરે જતો હતો.